નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર આમોદથી. ગુનાહિત ઇતિહાસ ધરાવતા આમોદના સિકલીગર ગેંગના ઈસમ પાસેથી પોલીસે શંકાસ્પદ ચાર લાખ ચુમ્માલીસ હજાર જપ્ત કર્યા. આમોદ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફ તેમજ એલસીબીની ટીમે સંયુક્ત રીતે આમોદ તાલુકા પંચાયત પાસે આવેલ નવી નગરીમાં રહેતા ગુનાહિત ઇતિહાસ ધરાવતા સિકલિંગર ગેંગના ઇસમને ચેક કરતા તેની પાસેથી શંકાસ્પદ હાલતમાં રોકડા ચાર લાખ ચુમ્માલીસ હજાર મળી આવતા આમોદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા મેન્ટર પ્રોજેક્ટ અન્વયે મિલકત સંબંધી ગુનાના આરોપીઓને ચેક કરવાની મળેલ સૂચના અનુસાર વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર આરવી કરમટિયાએ આમોદ પોલીસ સ્ટાફ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે આમોદ તાલુકા પંચાયત નજીક આવેલ નવી નગરીમાં રહેતા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા સિકલિંગર ગેંગ સાથે સંકળાયેલ તેમજ ભૂંડ પકડવાની, તગારા, બ્લેન્કેટ, ચાદર વેચવાની, ડુપ્લિકેટ ચાવીઓ બનાવવાની કામગીરી દરમિયાન વિસ્તારની રેકી કરી બહારના સગા સંબંધીઓને બોલાવી અને ગુનાને અંજામ આપવાની તરગીબ ધરાવતા શેરસિંહ ઉર્ફે સતનામસિંહ બચ્ચનસિંહ સિકલિંગરને ચેક કરતા તેની પાસેથી શંકાસ્પદ હાલતમાં રોકડ રકમ રૂપિયા ચાર લાખ ચુમ્માલીસ હજાર મળી આવતા પોલીસે રોકડ રકમ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શેરસિંહ ઉર્ફે સતનામસિંહ વિરુદ્ધ આમોદ, મકરપુરા, કુરવા તથા અંકલેશ્વર પોલીસ મથકે પણ ગુના નોંધાયેલ છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.